હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, ફિકર નોટ. આજે તમારા માટે એકદમ સરસ મજાનો ઘરેલું ઉપાય લઈને આવી છું. આ ઉપાયની મદદથી વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, અત્યાર સુધી તમે વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્નો કર્યા હશે, પરંતુ આ નાનકડો એવો ઉપાય જો તમે અજમાવશો તો તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. વજન ઘટાડવા માટે તમારે ખાવા પીવાનું બંધ નથી કરવાનું. અહીંયા તમારે ખાતા પીતા વજન ઘટાડવાનું છે, પરંતુ એવો કયો ખોરાક છે કે જેનાથી આપણે આપણું વજન ઘટાડી શકીએ છીએ એની વાત કરવાની છે. વજન ઘટાડવા માટે વેઇટ લોસ ડ્રિંક્સને કહો ટાટા બાય બાય, વજન ઘટાડવા માટે જીમને કહો ટાટા બાય બાય. વજન ઘટાડવા માટે સૌથી પહેલાં આપણે આપણા કિચનમાં જઈએ. કિચનમાં જઈને સૌથી પહેલી શરૂઆત એક ગ્લાસ ગરમ પાણીમાં અડધા લીંબુના રસથી કરીએ. આ લીંબુ તમારા શરીરની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ તત્વ પૂરું પાડે છે, એન્ટીબેક્ટેરિયલ્સ પ્રોપર્ટીઝ ધરાવે છે. લીંબુ તમારા શરીરની અંદર રહેલી વધારાની ચરબી હોય છે તેને ઓગાળવાનું અને કાઢવાનું કામ કરે છે. તમારા શરીરની ચરબી લીંબુના રસમાં ઓગળી જાય છે અને પછી તમારું શરીર એકદમ મસ્ત મજાનું ફટાફટ ઘટવા લાગે છે. પાચન તંત્ર સ્ટ્રોંગ કરે છે. જ્યાં સુધી તમે તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ નહીં કરો ત્યાં સુધી તમારું વજન ઘટશે નહીં. એ પછી આવશે નાસ્તાની વાત. નાસ્તાની અંદર સવારમાં ભરપેટ નાસ્તો કરો. નાસ્તામાં તમે ફ્રૂટ્સ લઈ શકો છો જેમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ વધારે છે. ઓરેન્જ, મોસંબી, કીવી આવા બધા ફ્રૂટ્સ તમે ખાઓ એટલે તમારું જે વજન છે એ ઘટવા લાગે છે. એમાં કેલરી શૂન્ય હોય છે. સાથે સાથે તમારા શરીરની જે સિસ્ટમ હોય છે એને ફૂલ એક્ટિવ કરે છે, નર્વસ સિસ્ટમને એક્ટિવ કરે છે, જેના કારણે તમને તાકાત પણ મળે છે, તમે બીમાર પણ ઓછા થાવ છો, તમારા શરીરની ચરબી આપોઆપ દૂર થઈ જાય છે. સવારે નાસ્તામાં તમે ફ્રૂટ તો લ્યો જ, એની સાથે સાથે સવારે નાસ્તાની અંદર તમે ઓટ્સ ખાઓ, ઓટ્સ ભરપેટ ખાઓ અથવા તો બાફેલા મગ ખાઓ. જે લોકો નિયમિત રીતે આ બે વસ્તુનો નાસ્તો કરે છે, એક વાટકી બાફેલા મગ, ક્યારેક બાફેલા મગ ખાઓ, ક્યારેક બાફેલા ઓટ્સ, ઓટ્સ બાફેલા નહીં, ઓટ્સ પ્લેન લો અને ઘરે તમે એની ઓટ્સની ખીચડી બનાવો અથવા તો બાફેલી દૂધી ખાઓ. વેઇટ લોસ કરો છો એના માટે આ વસ્તુ છે. એ પછી બાફેલી દૂધી તમારા શરીરની અંદર એક કલાક તમે જીમમાં જાઓ અને જે તમારા શરીરમાં કેલરી બળે છે એ બળે છે. બાફેલી દૂધી ખાવાથી તમારા શરીરની એક્સ્ટ્રા કેલરી બળે છે. તમારા શરીરમાં જેટલી પણ નસ છે, નસમાં ચોટેલી ચરબીને ઓગાળવાનું કામ દૂધી કરે છે. એટલા માટે જ ડૉક્ટર્સ લોકો જે લોકોને કોલેસ્ટ્રોલ છે એમને દૂધી ખાવાની સલાહ આપે છે. કોલેસ્ટ્રોલ સૌથી વધારે કાબૂમાં કોણ કરે છે? તો દૂધી. દૂધી કોલેસ્ટ્રોલ એટલે શું છે? વન ટાઈપ ઓફ ચરબી, આપણું શરીરનું વિસરલ ફેટ. તો અહીંયા બાફેલી દૂધી ખાવ. સવારે દૂધીને પ્રેશર કુકરમાં સમારો અને પછી એ દૂધીને તમે કેવી રીતે બાફશો? તો દૂધીને તમારે હળ સહેજ અમથું અડધી ચમચી તેલમાં રાઈથી વઘાર કરી અને એમાં થોડો અમથો ગરમ મસાલો, હળદર, મીઠું અને લાલ મરચું અને ધાણા જીરુંનું એડ કરી અને વઘારો. મસાલા બને એટલે ઓછા નાખો અને એમાં પાણીનો ભાગ વધારે રાખો. આવી રીતે બાફેલી દૂધી ભરપેટ ખાઓ. તમે બાફેલા મગ ખાઓ અથવા તો મગની દાળ છે એને તમે એકદમ પ્રવાહી સૂપ ટાઈપની બનાવીને લઈ શકો છો, મગનું પાણી લઈ શકો છો. અને જે દિવસે તમને એમ થાય કે તમારે ધરાઈને નાસ્તો કરવો છે ત્યારે ઓટ્સ ખાઓ. પ્લેન ઓટ્સ જે વ્હાઇટ કલરના આવે છે માર્કેટમાંથી, મસાલા વગરના, વિધાઉટ મસાલા, એ લાવવાના છે. એને ઓટ્સ, એક વાટકી ઓટ્સ તો ચાર વાટકી પાણી, જેવી રીતે આપણે ખીચડી વઘારી એ જ રીતે વઘારી નાખો. પરંતુ ઓટ્સને લોહિયામાં બનાવો, કુકરમાં નહીં. ઓટ્સને દર એક મિનિટે હલાવો. ઓટ્સ સૌથી ઝડપથી ચડી જતું ધાન્ય અને સાથે સાથે એમાં સૌથી ઓછી કેલરી અને પોષક તત્વ વધારે છે. મગ, ઓટ્સ અને દૂધી એવી વસ્તુ છે જે તમને આખો દિવસ દરમિયાન ભૂખ ઓછી કરે છે. એટલે જે લોકો ફૂડી છે, જે લોકોને વારે વારે ખાવાનું મન થાય છે અને જે લોકોનું ખરેખર ઓવર ઇટિંગના કારણે વજન વધે છે, એમને સવારના નાસ્તામાં આ રેસીપી મસ્ત મજાની છે. હવે આપણે બપોરના ભોજનની વાત કરીએ તો બપોરના ભોજનમાં શું જમવાનું છે? બપોરના ભોજનમાં એક વાટકી સલાડ, એક વાટકી દાળ, બે ચમચી ભાત, અડધી રોટી અને એક વાટકી દહીં. આટલી વસ્તુ તમે બપોરના ભોજનમાં લો. સલાડ બધા જો તમે રોજ અલગ અલગ લ્યો. દાળ તો એક દિવસ મગની, એક દિવસ તુવેરની, એક દિવસ ચણાની, એક દિવસ મસૂરની, ડિફરન્ટ ડિફરન્ટ દાળ, પરંતુ પ્રોટીન અને ફાઇબર વધારે લો. ઘઉં અને ભાત ઓછા. ઓકે, પછી સાંજે ચાર વાગે તમને ભૂખ લાગે તો એક વાટકી મમરા ખાવ, ચા સાત ચાને મમરા, અથવા તો બે બિસ્કિટ લો, માત્ર બે જ બિસ્કિટ હો. આમ તો બેકરી આઇટમ સદંતર બંધ, પણ જે લોકોને ભૂખ લાગે છે એ લોકો લઈ શકે છે. સાંજે ચાર વાગે હળવું અથવા તો મગનું પાણી પી લો, અને એ પણ ન હોય તો ફ્રૂટ ખાઈ લો ચાર વાગે. ઓકે, સાંજે તમારે માત્ર ને માત્ર એક વાટકી દૂધ ખીચડી, રોજ એક જ વસ્તુ દૂધ અને ખીચડી, કેટલી? એક વાટકી. આટલું નિયમિત રીતે આ જો ડાયટ તમે ફોલો કરશો, પચીસ કિલો શું ચાલીસ કિલો જેટલું વજન પણ છ મહિના સુધીમાં ઘટાડી શકો છો. અને એક દિવસ એવો રાખવાનો વીકેન્ડમાં કે જ્યારે તમે ભરપેટ મસાલાવાળું અને તમને ગમતી વસ્તુ ઘરે બનાવેલી ખાવાની, બહારની નહીં. બહારની વસ્તુ સદંતર બંધ, બેકરી આઇટમ સદંતર બંધ.
સ્વીટ સદંતર બંધ. આવી રીતે તમે નાની નાની વાતોનું ધ્યાન રાખશો એટલે તમારું વેટ લોસ થશે. અને સાથે તમે રોજ નિયમિત રીતે દસથી પંદર મિનિટ ઘરમાં ને ઘરમાં ચાલો, સેલ્ફ વોક કરો. બહાર જવાનો ટાઈમ નથી મળતો તો ચા બનાવો છો તો ચા બનાવતા બનાવતા પણ ત્યાં એક સ્ટેબલ બે ફૂટની નીચેની લાદીમાં પણ તમે સેલ્ફ વોક કરી શકો છો. તમે રનિંગ પણ કરી શકો છો. ઇમેજિન કરો કે હું ગ્રાઉન્ડમાં દોડી રહી છું, કે હું ગ્રાઉન્ડમાં રનિંગ કરી રહી છું, કે ગ્રાઉન્ડમાં ચાલી રહી છું, વોક કરી રહી છું. ઓકે, બીજું તમે એવું ઇમેજિન કરો કે મારે વાંકા વળવાનું છે, પરંતુ તમને એમના વાંકું વળવું ગમતું નથી, તો તમારો મોબાઈલ છે નીચે જમીન પર મૂકી દો, પાછો મોબાઈલને વાંકા વળીને લો. એવી રીતે રોજ વીસ વખત મોબાઈલ નીચે ફ્લોર પર મૂકો અને પકડો અને પછી એકદમ ટટ્ટર ઊભા થાઓ. આ બે જ એક્સરસાઇઝ કરશો ને એટલે તમારા ફૂલ બોડીનું વર્કઆઉટ પણ થઈ જશે. તો ખરેખર મિત્રો, છ મહિના નહીં, છ દિવસ તમે ટ્રાય કરો. છ દિવસમાં આ વસ્તુના કારણે તમારા શરીરમાં પાચન શક્તિ સ્ટ્રોંગ થશે, થાક લાગતો બંધ થશે, તમે જે ખાધેલું છે એનું પાચન થશે, એની એનર્જી બનશે, ચરબી બનતી અટકશે, તમારું પેટ સાફ આવશે. અહીંયા તમારે કોઈ જ ખોટા ખર્ચ કરવાની જરૂર નથી, માત્ર તમારા ડાયટમાં સુધારો કરવાનો છે અને થોડી આદત તમારે પાડવાની છે સારા ખાનપાનની. ઓકે, શુદ્ધ જમો, સાત્વિક આહાર લો, બહારનું ભોજન બિલકુલ બંધ કરી દો. આટલી વસ્તુ કરવાથી લીલા શાકભાજીનું પ્રમાણ વધારે રાખો, તમે રોટી અને ભાત ઓછા ખાઓ, લીલા શાકભાજી દાળ હરરોજ તમે બનાવો તમારા ઘરે, ખરેખર તમારી હેલ્થમાં બહુ સુધારો આવશે. મિત્રો, ખરેખર આ સરસ મજાની ટિપ્સ માત્ર ને માત્ર તમારા માટે છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌનો સાથ સહકાર વગર હું કેવી રીતે આગળ વધીશ? આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને ખૂબ મળશે. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી.